ગુજરાતથી વરસાદી સિસ્ટમ ઘણી દૂર જતી રહી છે, એટલે આપણે જે માવઠાના મારની વાત કરતા હતા એ સિસ્ટમ જેના કારણે વરસાદ ગુજરાતમાં પડી રહ્યો હતો એ સિસ્ટમ રાજસ્થાન તરફ આગળ વધી ગઈ. અરબી સમુદ્રમાં બનેલી એ સિસ્ટમે કેટલી તબાહી મચાઈ આપણને બધાને ખબર છે. અમુક જિલ્લાઓમાં હજી સામાન્ય મધ્યમ વરસાદ પડતો રહેશે, એટલે તમે જો દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં રહો છો તો તમને અસર દેખાશે. સાથે જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે પવન ફૂંકાય તેવી સંભાવનાઓ છે. ઠંડીની આગાહી પણ કરવી છે, ટેમ્પરેચર કેટલું લો કેટલું ઉપર જશે એની વાત પણ કરવી છે. પહેલા વરસાદથી શરૂઆત કરીએ કે ક્યાંય પણ છૂટો છવાયો વરસાદ વિંડીમાં દેખાઈ રહ્યો છે કે કેમ. હવામાન વિભાગનું માનીએ તો દક્ષિણ ગુજરાતના અમુક ભાગોમાં, કારણ કે અહીંયા તમે જુઓ કે મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં હજુ વરસાદ પડી રહ્યો છે. ટ્રફ ધીરે ધીરે આગળ ખેંચાય તો વલસાડ, ડાંગ, આહવાવાળો જે પટ્ટો છે ત્યાં વરસાદ પડી શકે છે. નવસારીની આસપાસના અમુક ગામડાઓમાં વરસાદ પડી શકે છે. અમુક વાર સિસ્ટમ જતી રહે એના પછી પાંચસો, સાતસો, આઠસો એચપી લેવલે જે વાદળો હોય એ વાદળો વરસાદ પાડતા હોય છે અને એટલે ત્યાં સામાન્યથી મધ્યમ છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવના છે. બાકી આખા ગુજરાતમાં ક્યાંય જ વરસાદની સંભાવનાઓ નથી દેખાઈ રહી. ધીરે ધીરે તમને ટેમ્પરેચર ઓછું થતું પણ દેખાતું હશે. એટલે તમે જુઓ કે અમદાવાદ અને ગાંધીનગરથી લઈને આપણે એવું કહીએ કે જ્યાં સૌથી વધારે વરસાદ હોય છે ત્યાં ટેમ્પરેચર ધીરે ધીરે ઓછું થઈ રહ્યું છે. અઢાર, સત્તર, ઓગણીસ, વીસ, મેક્સિમમ ટેમ્પરેચર એ ત્રીસ બત્રીસની આસપાસ જતું અત્યારે દેખાય છે. બપોર સુધીમાં એ સ્થિતિ રહેવાની છે, પછી ટેમ્પરેચર એકદમ નોર્મલ થઈ જશે ચોવીસ, પચીસ અને વીસની આસપાસ, અને રાત થતા સુધીમાં તેર સુધી પહોંચી જાય છે અમુક વાર, એ જ્યારે એકદમ વધારે શિયાળો આવી જાય ત્યારે. બાકી તો અઢાર, સત્તર, અઢારની આસપાસ એ ટેમ્પરેચર રહેવાનું છે. એટલે ધીરે ધીરે તમને ઠંડીનો અનુભવ થશે આખા ગુજરાતમાં. હવે જે કહેવાય કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે, એટલે ઉપરના તમામ પ્રદેશોમાં જ્યાં હિમવર્ષા થઈ રહી છે, જ્યાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અહીંયાથી પસાર થઈ રહ્યો છે અને એના કારણે આખા ભારતમાં અત્યારે શિયાળાની શરૂઆત જે કહેવાય એ થઈ ગઈ છે. રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશમાં અત્યારે શરૂઆતમાં જે ઠંડી પડતી હોય એટલી ઠંડી પડવાની છે. બાકી તમે જુઓ કે આખો ટ્રફ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો છે, ઉપરથી ઠંડા પવનો એ ભારતમાં પ્રવેશતા હોય છે અને એના કારણે એના પછી ગુજરાતમાં જ્યારે અહીંયા બધી જ જગ્યાએ માઇનસ સેવન સુધી લેહમાં ટેમ્પરેચર પહોંચે છે, એટલે ત્યાં બધી જ જગ્યાએ હિમવર્ષા થઈ રહી છે. માઇનસ આઠ, આટલી આટલી ભયાનક ઠંડી ત્યાં પડી રહી છે. ત્યાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય છે અને એના કારણે મોટાભાગના ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશના વિસ્તારોમાં એની અસર દેખાઈ રહી છે. એટલે ગુજરાતમાં હજુ પણ ઠંડી વધવાની સંભાવનાઓ છે. એટલે શરૂઆતની જે ઠંડી છે એના કરતાં વધારે ઠંડી કેટલી પડવાની છે, કારણ કે પાંચ વર્ષમાં જે ઠંડી નથી પડી એવી ઠંડી હવે પડશે એવી આગાહી કરવામાં આવી છે. જે માવઠા પછી જે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની સ્થિતિ છે, એટલે ટેમ્પરેચર એકદમ એવું કહેવાય કે લો પર જતું રહ્યું છે. એટલે જો ટેમ્પરેચર હાઈ હોય તો પછી બીજી સિસ્ટમો બની શકે, પણ અત્યારે એવી કોઈ સંભાવનાઓ નથી કે અરબી સમુદ્ર કે બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમ બને. ઠંડીમાં જોર વધવાનો છે, કારણ કે લાલ ઈનોની અસર રહેવાની છે અને એના કારણે ઠંડીમાં પણ અસર રહેશે. ગુજરાતમાં બહુ જ વધારે ઠંડી આપણે જોઈ હોય તો એ અમુક વિસ્તારોમાં પડતી હોય, જે ખુલ્લા પ્રદેશો વધારે હોય, એટલે રાજસ્થાન બોર્ડરના વિસ્તારોમાં વધારે ઠંડી પડે, કચ્છમાં ખૂબ વધારે ઠંડી આપણે જોઈએ છે. પણ આ વખતે ઓવરઓલ ગુજરાતમાં ખૂબ વધારે ઠંડી પડવાની સંભાવના છે. દસ તારીખથી પંદર તારીખની વચ્ચે ઓફિશિયલી આપણે એવું કહેવાય કે શિયાળો બેસી ગયો છે એવી સ્થિતિ રહેવાની છે. આ વખતે એટલી બધી ઠંડી પડશે કે વિઝિબિલિટી ડાઉન થઈ શકે છે, ઝાકળવાળું વાતાવરણ રહેશે, ભેજવાળું વાતાવરણ રહેશે અને એ અસરો ધીરે ધીરે આપણે જેમ ક્લાઇમેટ ચેન્જ થતો રહ્યો છે એવી રીતના ઋતુઓ પણ બદલાતી રહી છે. એટલે હમણાં જ્યારે શિયાળાની શરૂઆત હોવી જોઈતી હતી ત્યારે આપણે માવઠું જોયું છે અને હવે માવઠું પૂર્ણ થયા પછી હવે શિયાળાની શરૂઆત થાય છે. આ શિયાળામાં સારો સારી ઠંડી પડે એવી આગાહી તો કરવામાં આવી છે. બાકી જે પણ માહિતી હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત આપતા રહેશે એ તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.